મમ્મી, તમે કહેતા હોય તો આજ રાતનું જમવાનું બહારથી મંગાવી લઉં?
હા બોલ ને. હા મગાવી લે, પણ શું થયું, કેમ નથી બનાવવું આજે?
મમ્મી, આજે થોડીક તબિયત નથી સારી.
હા તો હાલ ને આપણે દવા લઈ આવીએ, ડોક્ટરને બતાવી આવીએ ને તે ભાવિનને કીધું?
ના ના, એને નથી કીધું, પણ એટલું બધું નથી થયું, થોડોક આરામ કરીશ ને તો મટી જશે.
હા તો કાંઈ વાંધો નહીં, તું આરામ કર જા. અને છે ને ભાવિનને કહેજે કે સાંજે આવે ને તો જમવાનું લેતો આવે.
વાંધો નહીં મમ્મી.
અરે મમ્મી.
આવી ગયો તું?
હા હા, પણ અ, તમે આ ચા લઈને ક્યાં જાઓ છો?
આ મનીષાને દેવા.
મનીષાને દેવા? એટલે મનીષાએ હું તમારી પાસે ચા બનાવડાવી? ઉભા રહ્યો એને કહું. મનીષા!
અરે મારી વાત તો સાંભળ, તું સમજે છે એવું કાંઈ નથી.
અરે તમે ભલે મને ન કહો, બધું મને ખબર જ છે ને બધું મને સમજાય જ છે. મનીષા!
હા, શું થયું?
તારી હિંમત કેમ થઈ કે મમ્મી પાસે ચા બનાવડાવવાની? એટલે હવે તારે બધું કામ કરવાનું તે મૂકી દીધું અને તે હવે મારા મમ્મી પાસેથી બધું કામ કરાવવાનું ચાલુ કર્યું.
અરે પણ મને તો ખબર નથી કે મમ્મી ચા બનાવે છે.
હવે તારા નાટક બધા બંધ કર. સાંજનું જમવાનું મારી પાસેથી મગાવી લીધું એટલે એ બનાવવાનું ન થાય, અને અત્યારે ચા મમ્મી પાસે બનાવી લીધી એટલે એનું પૂરું એમ. તારે બસ ખાલી અંદર પડ્યા પડ્યા આરામ જ કરવો લાગે છે હવે.
પણ મારી તબિયત નથી સારી.
એમ? શું થયું તારી તબિયતને? બોલ. અરે બોલ ને હવે.
હાલે તું ચા લઈને અંદર જા. અરે એના મોઢા સામે હું જોવેશ, લઈને અંદર જા ને. અને તું અહીંયા આવ, મારે વાત કરવી છે તારી હારે. આ કેવી રીતે તું વાત કરેશ મનીષા હારે? આવા જ સંસ્કાર દીધા છે મેં તને, તને કાંઈ ખબર જ નથી હોતી એની? અને હું થઈ ગયું, મેં એક ટાઈમ ચા બનાવી લીધી તો મારા હાથ પગ હાલે જ છે, તો મારે થોડુંક કામ કરવું જોઈએ ને, એમાં શું છે તું આટલી બધી રાયડું નાખવા માંડ્યો? અને આ પાંચ વર્ષથી આખા ઘરનું મારું તારું બધુંય કામ કરે છે ને બધુંય સંભાળે છે, તો આપણે એક વખત કાંઈ ન કરી શકીએ એની હાટું? અને તું એની ખોટ કાઢ્યા કરેસ, ક્યારેક બધું સારું તો બોલ, બે શબ્દ એને હારા કે તો એને સારું લાગે. એક વાત હંમેશા યાદ રાખજે કે જો વહુને છે ને નોકરાણી સમજીશ ને તો તારું જીવન લાંબુ નહીં હાલે. અને જો લાંબો સમય સંબંધ ટકાવવો હોય ને તો બેયને એકબીજાનું કામ કરવું પડે. ઈ કેમ તારું બધું કરે છે તો તારે ક્યારેક એનું બધું કરવું પડે, હાજુ માંદું બધું થાય ઈ તો તો આપણે ઈ વખતે ધ્યાન રાખવું પડે કે એને તબિયત નથી હારી તો આપણે બે કામ કરી લઈએ, એમાં હું થઈ ગયું. અને મને એણે કીધું હતું કે મારી તબિયત નથી હારી એટલે મેં ચા બનાવી હતી, એણે મને નહોતું કીધું કે મમ્મી ચા બનાવી દ્યો. અને આ તો મેં કીધું તું કે ભલે બહારથી જમવાનું મંગાવી લે, નહીંતર હુંય બનાવી દે, તો એમાં શું થઈ ગયું, મારા હાથ પગ હાલે જ છે તો બનાવવામાં શું વાંધો છે કાંઈ? અને હંમેશા આવીએ ને આપણે ત્યારે કાંઈ પણ થયું હોય ને તો પેલા વાત જાણી લેવાય કે શું થયું છે શું નહીં. એ નાટક થોડી કરે છે, એની તબિયત નથી હારી તો તને તો ખબર હોવી જોઈએ કે એને મજા નથી એમ. આ મારે તને કેવું પડે એવું થોડું હોય, તારી પત્ની છે તો તારે તો બધું ધ્યાન રાખવું જોઈએ ને. અને એક દિવસ એ બિચારી બીમાર હતી, એને મને ના નથી પાડી કાંઈ કામ કરવાની, મેં એને કીધું તું કે નથી કરવું કાંઈ કામ, તો તારે કરવું જોઈએ કાંઈ, મારે શું છે, તારે બધા ઘરના કામ કરવા પડે.